વિચારો કે કોઈ વચનની કિંમત કેટલી હોઈ શકે? શું એવું બને કે પ્રેમમાં આપેલું કોઈ વચન આખી જિંદગી માટે પસ્તાવાનું કારણ બની જાય? ચાલો, આજે આપણે હસ્તિનાપુરના રાજા શાંતનુની કથામાં આ જ સવાલોના જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. આ એક એવી ગાથા છે જે પ્રેમ, ત્યાગ અને એક મૌન વચનના અતૂટ બંધનની વાત કરે છે. અને આ સવાલ એ કોઈ સાધારણ પ્રશ્ન નથી, એ તો રાજા શાંતનુના જીવનનો, એમ કહીએ ને કે આખો આધાર છે. એમની આખી કથા બસ આ એક જ સવાલની આસપાસ ગૂંથાયેલી છે કે ભાઈ, પોતાના શબ્દોનું પાલન કરવા માટે કોઈ વ્યક્તિ કેટલી હદ સુધી જઈ શકે અને એની કિંમત શું ચૂકવવી પડે? તો આપણી વાર્તાની શરૂઆત થાય છે ગંગા નદીના એકદમ શાંત કિનારે. રાજા શાંતનુ માટે તો આ એક સામાન્ય સાંજ જ હતી, પણ એમને ક્યાં ખબર હતી કે આ સાંજ એમના ભાગ્યને અને આખા હસ્તિનાપુરના ભવિષ્યને હંમેશ માટે બદલી નાખવાની છે. જરા એ દ્રશ્યની કલ્પના તો કરો. હસ્તિનાપુરના પ્રતાપી શાસક રાજા શાંતનુ નદી કિનારે ફરી રહ્યા છે અને ત્યાં અચાનક એમની નજર એક સ્ત્રી પર પડે છે, જેનું સૌંદર્ય એટલું એટલું બધું દિવ્ય હતું કે જાણે સ્વર્ગમાંથી કોઈ અપ્સરા જ ધરતી પર ઉતરી આવી હોય. બસ, રાજા તો એક જ ક્ષણમાં પોતાનું હૃદય હારી બેઠા. પણ રાજા જેને એક સામાન્ય સ્ત્રી સમજી રહ્યા હતા ને, એ વાસ્તવમાં કોઈ સામાન્ય હતી જ નહીં. એ તો સ્વયં દેવી ગંગા હતા, પવિત્ર નદીનું સાક્ષાત સ્વરૂપ. એટલે હવે આ મુલાકાત માત્ર બે વ્યક્તિઓનું મિલન નહોતું રહ્યું. આ તો એક માનવ અને એક દેવી વચ્ચેના સંબંધની શરૂઆત હતી, જેણે આખી કથાને એક સાવ અલગ જ સ્તર પર પહોંચાડી દીધી. રાજા શાંતનુ પ્રેમમાં એટલા એટલા બધા ડૂબી ગયા હતા કે એમણે એક ક્ષણનો પણ વિલંબ ના કર્યો. કોઈની પરવા કર્યા વગર તેમણે તરત જ દેવી ગંગા સામે પોતાના પ્રેમનો એકરાર કરી દીધો અને એમની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ પણ મૂકી દીધો. અને બસ અહીંથી જ વાર્તા એક એવો નિર્ણાયક વળાંક લે છે જે આવનારા સુખ પર જાણે એક શરતનું ગ્રહણ લગાવી દેવાનો હતો. દેવી ગંગા લગ્ન માટે માની તો ગયા, પણ એમની એક શરત હતી. અને આ એ જ શરત હતી જે આખી કથાનો આધાર બનવાની હતી. દેવી ગંગાની શરત આમ તો સાંભળવામાં એકદમ સરળ હતી, પણ એને પાળવી એ અત્યંત કઠોર હતી. શરત શું હતી? કે તમે મને ક્યારે કોઈ પ્રશ્ન નહીં પૂછો અને હું જે કંઈ પણ કરું એમાં મને ક્યારેય રોકશો નહીં. બસ, કોઈ સવાલ નહીં, કોઈ દખલગીરી નહીં. હવે એ સમયે પ્રેમના આવેશમાં રાજા આ શરતની ગંભીરતા સમજી જ ના શક્યા. અને થયું પણ એવું જ. પ્રેમમાં અંધ બનેલા રાજાએ એક ક્ષણ પણ વિચાર્યું નહીં. એમણે એ જોયું જ નહીં કે આ વચન ભવિષ્યમાં એમના માટે કેટલું બધું પીડાદાયક સાબિત થઈ શકે છે. એમણે તો તરત જ કોઈ પણ જાતની શંકા વિના આ શરત સ્વીકારી લીધી. લગ્ન પછીનો શરૂઆતનો સમય તો ઘણો સુખમય હતો, પણ એ ખુશી બહુ જલ્દી એક ભયાનક અને પીડાદાયક મૌનમાં ફેરવાઈ ગઈ. એક એવું મૌન જેણે રાજાના વચનની ખરી કસોટી કરી.
અને પછી જે શરૂ થયું એ તો એક હૃદયદ્રાવક સિલસિલો હતો. એક પછી એક એમ સાત સંતાનો જન્મ્યા અને દર વખતે દેવી ગંગા એ નવજાત શિશુને લઈ જતા અને નદીના પ્રવાહમાં વહાવી દેતા. જરા વિચારો એ પિતાની પીડા વિશે, જે પોતાના જ સંતાનોને પોતાની આંખ સામે મૃત્યુ પામતા જોઈ રહ્યા હતા, પણ પોતાના વચનને કારણે એક શબ્દ પણ બોલી શકતા નહોતા. અને આ કોઈ એક દિવસની વાત નહોતી. વર્ષો વર્ષો સુધી રાજાએ આ અસહ્ય પીડા પોતાના દિલમાં દબાવી રાખી. રોજ એક પિતા તરીકે એમનું હૃદય રડતું, પણ એક પતિ તરીકે આપેલું વચન એમને મૌન રહેવા માટે મજબૂર કરતું. એમણે અકલ્પનીય દુઃખ સહન કર્યું, પણ પોતાનું વચન તોડ્યું નહીં. તો ચાલો હવે વાર્તાના એ શિખર પર જઈએ જ્યાં વર્ષોથી દબાયેલો દુઃખ અને મૌન આખરે તૂટી જાય છે. સાત સંતાનો ગુમાવ્યા પછી મહેલમાં ફરી એકવાર પારણું બંધાયો. આઠમા પુત્રનો જન્મ થયો. આશાનું એક નવું કિરણ તો હતું, પણ એ જ કિરણની સાથે રાજાના હૃદયમાં સાત વાર અનુભવેલો એ ભયાનક ડર પણ પાછો ફર્યો. અને ફરી એકવાર જાણે ઇતિહાસનું પુનરાવર્તન થઈ રહ્યું હતું. દેવી ગંગા એ નવજાત શિશુને લઈને નદી તરફ ચાલ્યા. પણ આ વખતે આ વખતે બધું અલગ હતું. વર્ષોથી દબાયેલું દુઃખ, ગુસ્સો અને લાચારી જાણે એક જ્વાળામુખી બનીને રાજાની અંદર ફાટી નીકળ્યો. એમની સહનશીલતાની બધી જ હદો હવે તૂટી ગઈ હતી. બસ, તેમણે એમને રોકી દીધા અને એ જ ક્ષણે વર્ષો જૂનું વચન તૂટી ગયું. એક પિતાનો પ્રેમ રાજાના વચન પર ભારે પડ્યો. વચન તૂટતા જ બધું બદલાઈ ગયું. વર્ષોનું મૌન તો તૂટ્યું, પણ એની સાથે રાજાનું સુખ પણ તૂટી ગયું. હવે સત્ય જાણવાનો અને પોતાના એક શબ્દની કિંમત ચૂકવવાનો સમય આવી ગયો હતો. અને દેવી ગંગાએ કહ્યું, રાજન, તમે તમારું વચન તોડ્યું છે. હવે હું જઈ રહી છું. આ એમના અંતિમ શબ્દો હતા. એમના અવાજમાં ગુસ્સો નહોતો, પણ એક ઠંડી દ્રઢતા હતી. શરત તૂટી ગઈ એટલે એમનો સાથે રહેવાનો સંબંધ પણ સમાપ્ત થઈ ગયો. એકદમ શાંતિથી, પણ અફર રીતે એમણે પોતાનો નિર્ણય સંભળાવી દીધો. અને એ ક્ષણે રાજાએ ખરેખર શું ગુમાવ્યું એની સાચી કિંમત તો ભવિષ્ય બતાવી. એમણે માત્ર પોતાની પ્રેમાળ પત્ની જ નહોતી ગુમાવી, એમણે પોતાના એ પુત્રને પણ ગુમાવ્યો જેનું ભવિષ્ય મહાન હતું. હા, આ એ જ બાળક હતું જે આગળ જતા મહાભારતના સૌથી પરાક્રમી અને પૂજનીય પાત્ર ભીષ્મ પિતામહ તરીકે ઓળખાયા. તો રાજા શાંતનુની આ દુઃખદ કથામાંથી આપણને શીખવા શું મળે છે? કારણ કે આ માત્ર એક પૌરાણિક કથા નથી, આ તો જીવનનો એક બહુ જ મહત્વપૂર્ણ પાઠ છે. રાજાને સમજાયું, ભલે ખૂબ મોડું સમજાયું, પણ સત્ય તો કડવું જ હતું. પ્રેમ અને આવેશમાં લીધેલો એક ઉતાવળિયો નિર્ણય, એક એવું વચન જેના પરિણામો વિશે એમણે વિચાર્યું જ નહોતું, એ જ એમના માટે આખી જિંદગીના પછતાવાનું અને એકલતાનું કારણ બની ગયું. એટલે જ આ કથા આપણને એક સીધો પણ બહુ જ ગહન બોધ આપે છે.
કે આપણા શબ્દો અને આપણા વચનોમાં બહુ મોટી શક્તિ હોય છે. એને ક્યારેય હળવાશથી ના લેવા જોઈએ. કોઈપણ વચન આપતા પહેલાં એના સંભવિત પરિણામો શું આવશે, એની શું કિંમત ચૂકવવી પડશે, એના વિશે હંમેશા વિચારવું જ જોઈએ. અને અંતે રાજા શાંતનુની આ કથા આપણા સૌને એક પ્રશ્ન પૂછવા પર મજબૂર કરે છે. આપણા પોતાના જીવનમાં એવા કયા વચનો છે, એવા કયા પ્રોમિસ છે જે કદાચ આપણે ઉતાવળમાં કે પછી ભાવનામાં વહીને આપી દીધા હોય અને જે આજે પણ આપણને ક્યાંક ને ક્યાંક બાંધી રહ્યા છે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.